તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટના વીરપુરના પવિત્ર યાત્રાધામ જલારામ ખાતે પોલીસ વિભાગે સમાજ સાથે જોડાણની સરાહનીય પહેલ હાથ ધરી છે. જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ અને નાયબ પોલીસ અધિક્ષક ડોડિયાની ઉપસ્થિતિમાં ભવ્ય લોક દરબાર યોજાયો હતો. આ પ્રસંગે પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અનેક લોકોના ખોવાયેલા મોબાઈલ ફોન શોધી તેમને પરત અપાયા હતા, જે નાગરિકોમાં મોટી ખુશીની લાગણી જગાવનાર ઘટના છે. ત્યારે પોલીસની નિષ્ઠાપૂર્વકની સેવાઓ બદલ કોન્સ્ટેબલો અને કર્મચારીઓને પ્રમાણપત્ર આપી બિરદાવવામાં આવ્યા. ઉપસ્થિત લોકોને પોલીસે કાયદાકીય જોગવાઈઓની માહિતી આપી અને ગુનાખોરી સામે જાગૃત થવા માટે અપીલ પણ કરવામાં આવી. ત્યારે પીઆઈ એસજી રાઠોડે કાર્યક્રમના અંતે આભાર વિધિ આપી અને મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરી પર્યાવરણ જાગૃતિનો સંદેશો પણ આપવામાં આવ્યો. ત્યારે પોલીસના આવા લોકસંવાદી પ્રયાસો સમાજમાં વિશ્વાસ અને શાંતિનું વતન જાળવી શકે છે.
મોટા બુટલેગર હતા, લેડી બુટલેગર્સ, એમના મોટા મોટા મકાનો હતા, એ પણ તોડી પાડવા આવ્યા છે. એના સિવાય લગભગ 60 જેટલા મોટા મોટા બાંધકામો, એ ધોરાજી સિટીમાં હોય કે શાપરમાં હોય, આટકોટમાં હોય, લગભગ તમામ પોલીસ સ્ટેશનોમાં એ જે અસામાજિક તત્વો છે જેના વિરુદ્ધમાં વધારે ગુનાઓ દાખલ થયા છે, મારામારીના ગુના હોય, કોઈ મિલકત સંબંધી ગુના હોય, કોઈ બુટલેગર હોય, તો એ તમામ લોકોની લિસ્ટ બનાવીને આ લોકોના જે ગેરકાયદેસર બાંધકામ છે અથવા સરકારી જગ્યા ઉપર દબાણ છે એ દૂર કરવાની કામગીરી અમારા દ્વારા કરવામાં આવી રહી છે. એના સિવાય જે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ છે એ સતત ચાલુ છે. આમાં સરકારશ્રીમાં માનનીય ગૃહમંત્રીશ્રીનું આમાં ખાસ ધ્યાન છે અને માનનીય જે ગુજરાત પોલીસના વડા શ્રી વિકાસ સહાય સાહેબ, તો બંનેની ખાસ.